પણ અહીંયા આવીને ખબર પડે કે સીતાજી તો ધરતીની દીકરી છે, એટલે આપણી દીકરી કહેવાય. એટલે રાજા માટે એક શબ્દ છે મહીપતિ. મહી એટલે ધરતી અને ધરતીના પતિ. આપણે ધરતીના પતિ છીએ અને સીતાજી ધરતીમાંથી ઉત્પન્ન થયા છે, એ આપણી દીકરી કહેવાય. તો બાપે દીકરીને પરણવાની ઈચ્છા ન કરાય, આપણી દીકરી ગણાય. જીનકે કછુ વિચાર મન માહી, ચાપ સમીપ મહીપ ન જાહી. જેના મનમાં આવો વિચાર હતો, સમજણ હતું, એ ઊભા થયા નથી કે હવે આપણાથી ન ઉઠાય. પણ જે બધા અભિમાની હતા એ માન્યા નહીં. બહુ કહ્યું કે તમે રહેવા દો, કીર્તિ જશે, આબરૂ જશે. ત્યારે અભિમાનીઓ કહેવા લાગે કે આ છોકરો તોડી નાખશે. અને આ રીતે ચર્ચાઓ થઈ અને એક રાજા તૈયારી કરવા લાગ્યો છે. એક રાજા ઊભો થઈ અને ધનુષ્યની પાસે પહોંચ્યો છે. પાસે જઈ અને જેમ બાજ પક્ષી તેતરની સામે જુએ તુચ્છ દ્રષ્ટિથી, એ રીતે આમ ક્રૂર દ્રષ્ટિ કરી છે અને ધનુષ્યને એક છેડાને આમ થપાટ મારી અને પકડ્યો છે. ઘણી કોશિશ કરી, લેવા ગયો, ઉલટાનું ધનુષ્ય એનું બળ ખેંચી લીધું. ધનુષ્ય વધારે વજનદાર થઈ ગયું ને રાજા નિર્બળ બની ગયો, એકદમ નિર્બળ બની નીચે પડી ગયો, ધરતી પર પડ્યો. અને આ જોયું એટલે લોકોએ તાળી પાડી, મજા આવી, વાહ વાહ. બીજો રાજા ગયો, એની પણ આ જ દશા. એક પછી એક રાજો આ રીતે પરાજિત થવા લાગ્યા છે, બધા જ પતન પામવા લાગ્યા. ધનુષ્યને કંઈ થયું નહીં, ઉલટાનું ધનુષ્ય બધાનું બળ ખેંચી ખેંચી અને વધારે વજનદાર થવા લાગ્યું છે. ત્યારે માનસકારે એક વાત લખી કે એકી સાથે 10,000 રાજા ઊભા થયા, આવું લખ્યું છે. એ ભૂપ સહસ દસ એક હી બારા, લગે ઉઠાવન ટરઈ ન તારા. ભૂપ સહસ દસ એક હી બારા, લગે ઉઠાવન ટરઈ તારા, લગે ઉઠાવન ટરઈ. બિગઈ ન શંભુ સરાસન કૈસે, કામી બચન સતી મન જૈસે. બિગઈ ન શંભુ સરાસન કૈસે, કામી બચન સતી મન જૈસે, કામી બચન સતી મન જૈસે, કામી બચન સતી મન જૈસે. 10,000 રાજા ઊભા થયા. આ બહુ બુદ્ધિમાં ઉતરે એવી વાત નથી. તો તુલસીદાસજી કહેવા માંગે કે આ 10,000માં એક એકડો સાચો હતો, બાકી બધા મીંડા હતા. એક રામ જ સાચા હતા, બાકી બધી શૂન્ય. એ રામનો એકડો હતો એટલે બધા 10,000. આ એકડો ન હોય તો કોઈ કિંમત નહીં. ભૂપ સહસ દસ એક હી બારા, લગે ઉઠાવન ટરઈ ન તારા. ભૂપ સહસ દસ એક હી બારા, લગે ઉઠાવન ટરઈ ન તારા, લગે ઉઠાવન ટરઈ ન તારા. બિગઈ ન શંભુ સરાસન કૈસે, કામી બચન સતી મન જૈસે.
વિગત શંભુ સદાસન કૈસે,
કામી બચન સતી મન
જૈસે કામી બચન. જે કામી માણસ હોય એ ગમે એટલા શબ્દો બોલે, પ્રલોભનો આપે, પણ છતાં સતી સ્ત્રીના મન ઉપર એની કોઈ અસર ન થાય. એમ હજારો રાજાઓ ફરી ગયા પણ એ ધનુષ્ય ઉપર કોઈ અસર ન થઈ. આખી સભા નિસ્તેજ બની ગઈ. ક્યાં વગરનો સંન્યાસી જેમ ઝાંખો લાગે. રતિ બિન રાજ, રતિ બિન પાટ, રતિ બિન માનસ લાગત ફીકો, રતિ બિન સાધુ, રતિ બિન સંત, રતિ બિન જોગન હોય જતી કો, રતિ બિન જોગન હોય જતી કો. જેમ રતિ વગરનું રાજ, રતિ વગરનું પાટ એ નિસ્તેજ, આખી સભા અસ્મિતાહીન બની ગઈ છે. કોઈ ધનુષ્યને હટાવી શક્યું નહીં. અને ત્યારે આ બધું જોઈ અને જનક રાજાને ચિંતા થઈ છે. એ ચિંતા થતા એકદમ ગુસ્સો આવ્યો છે અને ક્રોધાતુર થઈ ઊભા થયા છે. આખી સભાને સંબોધિત કરતા કહેવા લાગ્યા કે એક ધનુષ્ય હટાવી ન શક્યા. જો મને આવી ખબર હોત કે આ ધરતી ઉપર આ ધનુષ્ય તોડે એવો કોઈ ક્ષત્રિય વિધાતાએ બનાવ્યો નથી, તો આવી પ્રતિજ્ઞા નહીં કરત. આજ હું આ પ્રતિજ્ઞા કરીને મશ્કરીને લાયક બન્યો છું. જો પ્રતિજ્ઞા તોડું અને એમને એમ દીકરીને પરણાવું તો સત્ય ચૂક્યો કહેવાઉં, અને પ્રતિજ્ઞા ન તોડું તો મારી દીકરી કુંવારી રહે છે. રાજાઓ, હવે એવો કોઈ દાવો ન કરશો કે અમે ક્ષત્રિય છે. જનક બોલ્યા, આજથી હું જાહેર કરું છું કે આ ધરતીનો ગોળો સુરવીર વગરનો થયો છે. તજહુ આસ નિજ નિજ ગૃહ જાહુ, લિખા ન વિધિ વૈદેહી વિવાહુ.
તજહુ આસ નિજ નિજ ગૃહ જાહુ, વિધિ વૈદેહી
લિખા ન વિવાહુ, લિખા ન વિધિ વૈદેહી બધા આશા છોડીને ઘરે જતા રહો.
વિવાહુ.
જાહેરમાં અપમાન કર્યું છે જનકજીએ. જનકજીએ આટલું બધું કીધું અને પછી તો આ સાંભળ્યા પછી જે ડાયો માણસ હોય, સમજદાર માણસ હોય, એને ચાલતા થઈ જવું જોઈએ, પણ છતાં બધા બેસી રહ્યા છે. જનક કહી જસ અનુચિત બાણી, વિદ્યમાન રઘુકુલ મનિ જાની.
જનક કહી જસ વિદ્યમાન રઘુકુલ મન જાની,
વિદ્યમાન રઘુકુલ મનિ જાની. જનકજી જ્યારે એમ કહ્યું કે પૃથ્વીનો ગોળો ક્ષત્રિયહીન થઈ ચૂક્યો છે, અને આ શબ્દો જ્યાં સાંભળ્યા, વિશ્વામિત્ર બાપજીની ડાબી બાજુમાં બેઠેલો લક્ષ્મણ, એનાથી રહેવાયું નહીં, એકદમ ભ્રકુટી કરડાઈ ગઈ. લગે બચન જનુ બાણ, એકદમ ઊભા થયા લક્ષ્મણજી. રામજીની સામે જોયું કે પ્રભુ, તમારે પરિશ્રમ ન લેવો હોય તો મને હુકમ કરો, અથવા તો જનકને એમ કહો કે એના શબ્દો પાછા ખેંચે. કારણ રઘુવંશમાં જન્મેલું એક દિવસનું બાળક બેઠું હોય તો પણ એમ ન કહેવાય કે આ ભૂમંડળમાં કોઈ ક્ષત્રિય નથી. જનક કહી જસ અનુચિત બાણી, વિદ્યમાન રઘુકુલ મનિ જાની.
કહી બાની વિદ્યમાન
રઘુકુલ મની જાની.
વિદ્યમાન રઘુકુલ મન.
જનક મહારાજને બોલવાનો કઈ ખ્યાલ રહ્યો નથી. ક્યાં તો એ જનક મહારાજ શબ્દો પાછા ખેંચે અથવા તો મને હુકમ કરો. અને ખરેખર બાળક છે લક્ષ્મણ, પણ કેમ સહન કરી શકે? રઘુવંશી છે. હરિયર ઘેર ના હોય, એના ફળિયામાં કુજર ફરે, પછી એને વયની વાતો ન હોય કે હેરી બચ્ચાના કાગડા, એ નાનો છે તેથી શું થયું? સિંહનું બચ્ચું છે. લક્ષ્મણજીનું શરીર આખું લાલ થઈ ગયું, નેત્રો એકદમ ખેંચાવા લાગ્યા છે. કહેવા લાગે કે જનકને બોલવાનું બંધ કરાવો અથવા તો પછી એના શબ્દો પાછા ખેંચે, મને આજ્ઞા કરો. તમારે જો પરિશ્રમ ન કરવો હોય, ભગવાનને કહેવા લાગે છે, અને જો તમે મને આજ્ઞા કરશો, જો તુમારી અનુશાસન પાવો, કંદુક ઇવ બ્રહ્માંડ ઉઠાવો.
જો તુમરી અનુશાસન પાવો, કંદક ઇવ બ્રહ્માંડ ઉઠાવો, ઇવ બ્રહ્માંડ.
બ્રહ્માંડ કંદુક જો તમારી આજ્ઞા થાય, આ દડાની જેમ આખા બ્રહ્માંડને ઉઠાવી લઉં. કમલ નાલ જીમી ચાપ ચઢાવો, યોજન સત પર મન લય ધાવો.
કમલ નાલ જીમી ચાપ ચઢાવો,
યોજન સત પર મન લય ધાવો, યોજન.
સત મન લય ધાવો.
કાચો જે ઘડો હોય એને નાનું બાળક ફોડી નાખે એમ બ્રહ્માંડના ચોરા કરી નાખું જો તમે આજ્ઞા આપો. હાથી પાણી પીવા જાય અને પછી પાણી પીધા પછી રમત કરતા કરતા કમળનું જે ફૂલ હોય એના મૂળિયાને પોતાની સૂંઢમાં આરામથી ખેંચી લે. તો એ જ રીતે કમળના મૂળની જેમ આ ધનુષ્યને પકડી અને ખભા પર લઈ 400 ગામ દોડ્યો જાઉં. મને આજ્ઞા કરો અથવા જાતે ઊભા થાઓ અથવા તો જનકને કહો, એના શબ્દ પાછા ખેંચે. લખન શકો વચન જબ બોલે, ડગમગાની મહી દિગ્ગજ ડોલે. લખન શકો
વચન જબ બોલે,
ડગમગાની મહી દિગ્ગજ ડોલે, ડગમગાની મહી.
દિગ્ગજ ડોલે.
લક્ષ્મણજી જ્યારે ક્રોધમાં આ શબ્દો બોલ્યા છે, ધરતી ધ્રુજવા લાગી, બધા સિંહાસનો ડોલી ગયા છે, રાજાઓ અકળાવા લાગ્યા કે આ બાળકની આ તાકાત લક્ષ્મણજીની. બધા ડોલી ગયા, બે ન ડોલ્યા, એક શિવ ધનુષ અને બીજા ભગવાન રામ. એ બેની ઉપર કોઈ અસર ન થઈ. અને આ બધું થયું અને છતાં ભગવાન કઈ શાંત બેઠા છે. અને ત્યારે લક્ષ્મણજી એમ કહ્યું કે પ્રભુ, હું આટલો લાલ થઈ ગયો ગુસ્સાથી અને છતાં તમે હજુ ઉઠતા નથી. અને ત્યારે ભગવાને હસતા હસતા લક્ષ્મણજીને એમ કહ્યું કે લક્ષ્મણ, પહેલા આકાશમાં આકાશ લાલ થાય અને પછી સૂરજ ઉગે, તે આકાશને લાલ કરી દીધું, હવે હું સૂર્યોદય કરીશ.
આકાશમાં પહેલા મેઘની ગડગડાટી બોલે અને પછી વરસાદ થાય. બસ ગર્જના તે કરી દીધી, બારિશ મેં કર દૂંગા, ચિંતા ન કર. પણ પછી ભગવાને લક્ષ્મણજીને ઈશારો કર્યો અને ઈશારામાં કંઈક એવું સમજાયું કે લક્ષ્મણજીને ભગવાને એમ કહ્યું કે લખન, જનકે જ્યારે કહ્યું કે આ દુનિયામાં કોઈ ક્ષત્રિય રહ્યું નથી, ત્યારે તારા કરતાં પણ મને વધારે લાગી આવ્યું છે. હમણાં બતાવ્યું હતું જનકને. પણ બાપજી જ્યાં સુધી આજ્ઞા ન આપે ત્યાં સુધી આપણાથી કંઈ થાય નહીં. એ મર્યાદાનો ભંગ છે. વિશ્વામિત્ર બાપજીની આજ્ઞા વગર ઉઠાય નહીં. લક્ષ્મણજી સમજી ગયા, ચૂપ થઈને બેઠા છે. અને ટૂંકમાં વિશ્વામિત્ર બાપજીની બંને બાજુ એક એક જણા બેઠા છે, એટલે આ લોકો વાતો કરે આ રીતે. એટલે સ્વાભાવિક પછી વિશ્વામિત્રજીને ખ્યાલ આવ્યો છે અને પોતાનો જમણો હાથ ભગવાનની ઉપર, એની પીઠ ઉપર મૂક્યો છે. એમ કહ્યું કે રાઘવ ઉઠો, તોડી નાખો. આજ્ઞા આપી છે. તુલસીદાસજી લખે, ઉઠહુ રામ ભંજેઉ ભવ ચાપા.
ઉઠેઉ રામ ભંજેઉ ભવ ચાપા.
મેટેહુ તાત જનક પરિતાપા.
મેટેહુ તાત
જનક પરિતાપા. રાઘવ ઉઠો, ધનુષ્યને તોડી નાખો. એક ડગલું આગળ વધ્યા છે વિશ્વામિત્ર બાપજી, નહીં તો ખાલી ધનુષ્ય ચડાવી આપે એને સીતા જયમાળા પહેરાવે. વિશ્વામિત્ર કહે કે તોડી નાખો, કારણ ધનુષ્ય એ અહંકારનું પ્રતીક છે, સીતા એ ભક્તિનું પ્રતીક છે. અહંકારના ટુકડા ન થાય ત્યાં સુધી ભક્તિ કોઈ દિવસ જયમાળા ન પહેરાવે. તો ધનુષ્યને તોડી નાખો. અને બીજું, ધનુષ્યને તોડી અને જનકના સંતાપને પણ તોડી નાખો. એને એમ છે ને કે મારી કન્યા કુંવારી રહેશે, તો એની ચિંતા, એના સંતાપને પણ તોડી નાખો. તો આ રીતે વિશ્વામિત્ર બાપજીની આજ્ઞા થઈ છે, આદેશ થયો છે. અને ત્યાં તો બાબાજી લખે, ઉદિત ઉદયગિરિ મંચ પર રઘુવર બાલ પતંગ, બિકસે સંત સરોજ સબ હરસે લોચન ભૃંગ. ઉદયાચળ પર્વતને, એના શિખરોને તોડીને સવારનો સૂરજ જેમ ઉગે એમ ભગવાન ઊભા થયા છે. ગુરુદેવના ચરણોમાં પ્રણામ કર્યા છે, વંદન કર્યા છે.
તુલસીદાસજી આ રીતે બધું જોઈને લખે છે, પ્રણામ કરી ધીરે ધીરે મંચ પરથી નીચે ઉતર્યા છે અને આગળ વધે છે. અભિમાની રાજાઓ હતા એ ઈર્ષા કરવા લાગ્યા કે આ છોકરો તોડી નાખશે, આપણા જેવા સુરવીરો કંઈ ન કરી શક્યા, આ બાળક ધનુષ તોડશે. બધી આવી વાતો કરે છે અભિમાની રાજાઓ. પણ હાથી ચાલી જતો હોય અને કૂતરાઓ ભસે, પણ હાથી કદી આમ વિચલિત થતો નથી, આજુબાજુ જોતો નથી. એમ આ રાજાઓ બધું બોલવા લાગ્યા, પણ ભગવાન આગળ વધે છે. બિલકુલ ધનુષ્યની પાસે પહોંચ્યા છે અને ત્યારે અટારીમાં બેઠેલા સુનયના માએ આ જોયું છે. જનકના પત્નીએ સખીને કીધું કે આ બધા કૌતુક જોવા માટે બેઠા છે, નાટક જોવા માટે બેઠા છે. રાવણ, બાણાસુર, આ બધા લોકો આ ધનુષ્ય ઊંચકી શક્યા નહીં, ના બાળક તોડી નાખશે. જનકજીને કહો કે આ કાલ એ આ બાળકની માં કૌશલ્યા એ માથા પછાડીને રુદન કરશે જો આ કામ નહીં કરી શકે તો. અને ત્યારે સુનયના માને સખીએ એમ કીધું કે તમે કેમ માની લીધું કે આ બાળક આ ધનુષ્ય નહીં તોડી શકે? ત્યારે સુનયનામાં બોલ્યા કે આની ઉંમર તો જો. ને ત્યારે સખીએ એમ કહ્યું કે માં, તમને ઉપદેશ ન અપાય, પણ દેવી તેજવંતને કોઈ દિવસ નાના ન માનવા. તેજવંત લઘુ ગનિયન કાહુ, તેજવંત લઘુ ગનિયન કાહુ. ઉંમરમાં નાનો હોય તેથી એને નાનો ન ગણો દેવી, કારણ જે તેજસ્વી છે એને કોઈ દિવસ નાના ન ગણવાનો. દ્રષ્ટાંત આપે છે સખીએ. રવિ મંડલ દેખત લઘુ લાગા,
રવિ મંડલ દેખત લઘુ લાગા,
ઉદય તાસુ ત્રિભુવન તમ ભાગા, ઉદય તાસુ ત્રિભુવન તમ ભાગા. કહ કુંભજ કહ સિંધુ અપારા,
કહ કુંભજ કહ
સિંધુ અપારા. દ્રષ્ટાંતો આપ્યા છે. સૂર્ય નાનકડો એવો હોય પણ એ એનો ઉદય, એનું ઉગવું એ આખા બ્રહ્માંડના અંધારાને નાશ કરી નાખે છે, એને તોડે છે. તે સૂર્યને કોઈ દિવસ નાનો ન ગણાય. હર હર મહાદેવનો નાદ કરી ત્રણ અંજલિમાં ત્રણ વખત આચમન કર્યું અને આખા દરિયાનું પાણી પી ગયા, એ અગસ્ત્યજીને કોઈ દિવસ નાનો ન ગણાય. મંત્ર સાવ બિલકુલ નાનો હોય, બે અક્ષરનો હોય, અને છતાં એ બે અક્ષરનો મંત્ર બ્રહ્માદિ દેવતાઓને પણ જો પોતાના આધીન કરે, તે નાના મંત્રને કોઈ દિવસ નાનો ન કહેવાય.
પહાડ જેવડું પ્રાણી હાથી, એ પહાડ જેવા પ્રાણી હાથીને 1.5 ફૂટનો અંકુશ એ જો વશ કરે તો એ અંકુશને કોઈ દિવસ નાનું ન કહેવાય. સખી કહે છે સુનયના માને, તો દેવી દેખાવમાં ભલે નાના હોય, તમે એને નાના ન ગણો. સુનયના માનું સમાધાન, મનનું સમાધાન થયું છે. આ બાજુ રામ ધનુષ્યની પાસે પહોંચ્યા છે અને બિલકુલ ધનુષ્યને આમ બરાબર જોયા જોયા કરે છે. અને એ વખતે સીતાજીએ જોયું કે ભગવાન આવ્યા છે હવે. પણ ત્યારે આ પ્રસંગે સીતાજીને બહુ તકલીફ થવા લાગી કે કેમ કરીને તોડશે. સીતાજી બધા દેવતાઓની સ્તુતિ કરવા લાગ્યા, બધા દેવતાઓને કે બસ ભગવાનને મદદ કરો, ધનુષ્યને હળવું કરી નાખો, કારણ રામજીથી નહીં તૂટે તો શું થશે? સીતાજીને એક એક પળ યુગ સમાન વીતવા લાગે. બિલકુલ ઊભા છે ભગવાન, આ બાજુ કંઈ કરતા નથી. ભગવાન બિલકુલ ઊભા છે, સીતાજી સ્તુતિ કરે. ભગવાને વિચાર કે ભલે ગમે એટલી સ્તુતિઓ કર્યા કરે, કરી લે, વાંધો નહીં, પણ કેવલ પૂર્ણ શરણાગતિ, પૂર્ણ ભરોસો નહીં કરે ત્યાં સુધી ટુકડા નહીં થાય. જે કરવું હોય ભટકવું હોય ભટકી લે મનથી ભલે. તો સીતાજી ઘડીક આને ઘડીક આને બધા દેવતાઓને સ્તુતિ કરે અને એમાં ગણપતિને ખાસ યાદ કર્યા અને ગણપતિને કીધું કે આજ સુધી તમારી મેં સેવા કરી છે, મદદ કરો. ગણપતિને ખાસ આગ્રહ કર્યો. કારણ બે કારણ છે. એક તો જ્યારે આ શિવ ધનુષ્ય જનકપુરમાં લાવવામાં આવેલું ને ત્યારે બધા હાથીઓની સૂંઢ દ્વારા, હાથીઓ દ્વારા ખેંચાવીને લાવવામાં આવેલું. તેથી સીતાજીને એમ કે ગણપતિનું મુખ પણ હાથીનું છે, બસ એની સૂંઢ વડે મદદ કરશે તો ઉચકાઈ જશે. બીજું આ શિવ ધનુષ્ય છે અને શિવ ધનુષ્ય જો કદાચ તૂટી જશે ભગવાનના હાથે અને તૂટી જાય તો શંકર ભગવાન જો ગુસ્સે થાય તો મુશ્કેલી ઊભી થશે. પણ જો ગણપતિજી પોતે જ જો આ ધનુષ તોડવામાં મદદ કરે તો ઘરનો દીકરો આ મદદ કરતો હોય તો પછી શિવજી ગુસ્સે નહીં થશે. બસ આવા બે ભાવથી સીતાજી ગણપતિને યાદ કરે છે. ગણનાયક વરદાયક દેવા, આજો લગી કિન હેતુ વસેવા.
ગણનાયક વર
દાયક દેવા, આજો લગી કિન હેતુ. તો ગણપતિને ખાસ યાદ કર્યા છે. અને આમે વ્યવહારમાં પણ કોઈ પણ કાર્યમાં ગણપતિને આપણે પહેલા યાદ કરતા હોય છે. કંઈ પણ કાર્ય શરૂ કરીએ ત્યારે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદાહ.
આપણે બધા ગણપતિને આરતી યાદ કરી છે હંમેશા. આ બાજુ સીતાજી ગણપતિને યાદ કરી રહ્યા છે. ભગવાન બિલકુલ આમ ઊભા છે ચૂપચાપ. પણ પછી ભગવાનને હવે એમ લાગ્યું કે હવે જો મોડું કરીશ તો કદાચ સીતાજી પ્રાણ છોડી દેશે, અને જો ધનુષ તૂટતા પહેલા સીતાજી પ્રાણ છોડી દે તો પછી એનો કોઈ અર્થ નથી. તો આ રીતે પછી ભગવાન બિલકુલ આમ નક્કી કરે છે. આ બાજુ સીતાજી પ્રાર્થના કરે કે હવે વિલંબ ન કરો, વિલંબ ન કરો. તો આ રીતે ભગવાનને હવે બીક લાગી છે કે કદાચ સીતાજી પ્રાણ તો નહીં છોડી દે ને, એટલે પછી નિર્ણય કર્યો છે. નિર્ણય કર્યા પછી ધનુષ્યને ફરીથી એકવાર આ છેડાથી આ છેડા સુધી જોયું છે. પોતાના માતા પિતાને, દશરથજીને, મા કૌશલ્યાને, કૈકેયી સુમિત્રાને બધાને યાદ કર્યા છે. વશિષ્ઠ બાપજીને યાદ કર્યા છે. મંચ ઉપર બેઠેલા વિશ્વામિત્ર બાપજીને મનોમન આંખો બંધ કરી એકવાર પ્રણામ કરી લીધા. બિલકુલ ધનુષ્ય તોડવાનો નિર્ણય કર્યો છે. બાબાજી એમ કહે કે હજારો માણસો જોઈ રહ્યા છે બધું, અને ભગવાને એ વખતે ધનુષ્યની સામે જોયું તો કેવી રીતે જોવું? ચિતવ ગરુડ લઘુ બ્યાલહી જૈસે, જેમ ગરુડ પક્ષી એક નાના એવા સર્પને તુચ્છ દ્રષ્ટિથી જુએ એ રીતે ભગવાને જોયું છે. અને જ્યાં ભગવાનની દ્રષ્ટિ ધનુષ્ય ઉપર ટકી છે, ટેકવી છે ભગવાને દ્રષ્ટિ, અને ત્યારે ધનુષ્યમાં એની મેળાએ કંપ થવા લાગ્યો છે, વાઇબ્રેશન થવા લાગ્યા. આ બાજુ જનક મહારાજ સ્થિર છે, સુનયનામાં જોઈ રહ્યા છે. વિશ્વામિત્ર બાપજી મંચ પર બેઠા છે. ધીરે ધીરે ધનુષ્યમાં કંપ હોને લગા. જનકપુરના બધા જ નર નારીઓ પોતાનું પુણ્ય ભગવાનને અર્પણ કરવા લાગ્યા કે બસ રામના હાથે તૂટે. અને આ બધું જોયું છે લક્ષ્મણજીએ, અને ધનુષ્યની સ્થિતિ જોતા લક્ષ્મણજીને એમ થયું કે મારો ભગવાન હવે આને તોડી નાખવાનો. અને એકદમ વિશ્વામિત્રજીની ડાબી બાજુ બેઠેલા લક્ષ્મણજી મંચ પર ઊભા થઈ ગયા, પોતાના પગથી મંચને દબાવવા લાગ્યા. વિશ્વામિત્રજી એમ કીધું કે લક્ષ્મણ તું બેસી જા ને, તોડવાનું રામે છે. અને ત્યારે લક્ષ્મણજીએ કહ્યું કે બાપજી, હું અમસ્તો નથી ઊભો થયો, તો હું શેષ નારાયણનો અવતાર છું, મારા માથા પર ધરતી છે, મને આ બીક છે કે જ્યારે મારો ઈશ્વર, મારો ભગવાન ધનુષ્ય તોડશે અને ત્યારે આ ધરતી દિક્પાલોની ડાળમાંથી છટકી જશે, અને પછી જો ધરતીને કંઈ થઈ ગયું તો ધરતીની આ દીકરી જાનકી એના લગ્નમાં, કારણ કે માને કંઈ થઈ જાય તો પછી લગ્ન અધૂરા રહી જાય ને. તો મહારાજ મારી જવાબદારી છે, હું કાચબાને કમઠને બધાને સૂચના આપી રહ્યો છું કે બરાબર પકડી રાખજો. તો આ રીતે બધા તૈયાર છે, પોતાના પગથી બ્રહ્માંડને દાબ્યું છે, બતાવ્યું કે સંરક્ષણ હું કરું, આક્રમણ ભગવાન કરે. સોરઠી બધા દેવતાઓ આકાશમાં આવી ગયા છે, વાતાવરણ આખું તંગ બન્યું છે. તુલસીદાસજી વર્ણન કરે, વિશ્વામિત્ર બાપજી એક નજર જોઈ રહ્યા છે, જે બધા સભામાં હતા એ સાધુ સંતો બધા જોઈ રહ્યા છે, કોઈને કાંઈ ખબર નથી. ચંદ ઘડિયા બાકી છે. ને ભગવાને આમ બરાબર જોયું, ધનુષ્ય એની મેળાએ ઊંચું થવા લાગ્યું છે. કોઈને કઈ ખબર પડી નહીં. આખા મંડપમાં વીજળીના સમાન ચમકારો થયો છે. મંડપ આખો અંજાઈ ગયો અને જ્યાં મંડપ આખો અંજાઈ ગયો, બધા આંખો ચોળવા લાગ્યા છે અને એ આંખો ચોળવામાં બધા ડૂબ્યા. અને એ જ વખતે કોઈને કઈ ખબર પડી નહીં. બાબાજી લખે, તેહી ચન રામ મધ્ય ધનુ તોરા, ભુવન ધુની ઘોર કઠોરા.
તેહી ચન રામ મધ્ય ધનુ તોરા,
ભય ભુવન ધુની ઘોર કઠોરા.
ભય ભુવન ધુની ઘોર.
રામાયણમાં એમ લખ્યું, મધ્ય ધનુ તોરા. એક ક્ષણ શરૂ થઈ અને પૂરી થઈ, એક ક્ષણના મધ્ય ભાગમાં ધનુષ્યને તોડ્યું. તેહી ચન રામ મધ્ય ધનુ તોરા. બીજા મહાત્મા કે નહીં, ભગવાને ધનુષ્યને બરાબર વચ્ચેથી તોડ્યું, કારણ અભિમાની રાજાઓનો કઈ ભરોસો નહીં. કાલે ઉઠીને કોઈ એમ કે કે આ તો છેડાથી તોડ્યું, છેડો તો પાતળો હોય, અને એટલા માટે તેહી ચન રામ મધ્ય ધનુ તોરા. એક સંત કે નહીં, બધા રાજાઓની વચ્ચે તોડ્યું છે, બધાની નજર સામે તોડ્યું છે, નહીતર કાલે ઉઠીને કોઈ એમ કે કે ખાનગીમાં તોડી નાખેલું. તેહી ચન રામ મધ્ય ધનુ તોરા. એક સંત કે નહીં, બિલકુલ બપોરના 12 વાગે, એ 12 વાગ્યાનો સૂરજ બરાબર આકાશમાં હતો, મધ્ય દિવસે, ધોળા દિવસે, મધ્ય દિવસે તોડ્યું, અંધારામાં નહીં. તેહી ચન રામ મધ્ય ધનુ તોરા, ભય ભુવન ધુની ઘોર કઠોરા. તેહી ચન રામ
મધ્ય ધનુ તોરા, ભય ભુવન ધુની
ઘોર કઠોરા, ભય ભુવન ધુની. ક્ષણના મધ્ય ભાગમાં કડાકો થયો છે, એટલો ભયંકર કડાકો. તુલસીદાસજી એમ કહે કે આખા સમાજના કાન બેરા થઈ ગયા. વીજળીનો ચમકારો જો, બધાના કાન, એટલો ભયંકર કડાકો. અને પછી બાબાજી લખે, ભરી ભુવન ઘોર કઠોર રવ રવિ બાજી તજી માર્ગ ચલે, કરહી
દિગ્ગજ ડોલ મહી
કોદંડ અસુર મુનિ કર કાન દીને, સકલ વિકલ વિચારહિ, કોદંડ ભંજન રામ તુલસી જયતિ બચન ઉચ્ચારહિ, કોદંડ
ભંજન રામ તુલસી
જયતિ બચન ઉચ્ચારહિ. રામાયણમાં એવું લખ્યું કે ધનુષ્યમાં કડાકો થયો અને એ વખતે સૂર્યના ઘોડાઓ પૂર્વમાંથી પશ્ચિમમાં જવાના બદલે દક્ષિણમાં ઉપડી ગયા. સૂર્યની ગતિ ચુકાઈ ગઈ. એ બધી નદીઓ વહેતી હતી, એ નદીઓના વહેણ ફરી ગયા. કરહી દિગ્ગજ ડોલ મહી ગિરિ ડોલ સાગર. સમુદ્ર ખળભળાટ કરવા લાગ્યો. પાતાળમાં નાગ દેવતાઓ, ધરતી પર ઋષિમુનિઓ, સ્વર્ગના ઇન્દ્રાદિ દેવતાઓ કાન ઉપર હાથ દઈ ગયા કે આ શાનો કડાકો? અસુર મુનિ કર કાન દીને, સકલ વિકલ બધા પૂછવા લાગ્યા કે અવાજ શાનો, આ અવાજ શાનો? કોઈ કઈ જણાવી શક્યું નહીં. ને ત્યારે તુલસીદાસે જાહેરાત કરી, શું? કોદંડ ભંજવ રામ જયતિ બચન ઉચ્ચારહિ, કોદંડ ભંજવ રામ જયતિ.
તુલસી
ગોસ્વામીજીએ તુલસીદાસે જાહેરાત કરી કે આ અવાજ ભગવાન રામે ધનુષ તોડે એનો છે. કોદંડ ભંજવ રામ
તુલસી જયતિ બચન ઉચ્ચાર.
આખી સભાએ જય જયકાર કર્યો. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. ધનુષ્ય ભંગ થયો છે. આખા બ્રહ્માંડમાં આ વાત, એનો અવાજ વ્યાપી ગયો છે. અને આ બાજુ ભગવાન ધનુષ્યનો ભંગ કર્યા પછી બાબાજી એવું લખે, પ્રભુ દો ચાપ ખંડ મહિડારે.
પ્રભુ દો ચાપ ખંડ મહિડારે.
સભા આખી જય જયકાર કરવા લાગી. મહાત્માઓની આંખો સજળ બની છે. અને આ બાજુ રામજી કંઈ બન્યું નથી એમ ઊભા છે. વિશ્વામિત્ર બાપજી મંચ પરથી નીચે આવ્યા છે અને એ વખતે રામજીએ બાપજીના ચરણોમાં પ્રણામ કર્યા છે. અને ત્યારે ઋષિની આંખમાં આંસુ આવ્યા કે ધન્ય રાઘવ. મહાત્માઓ એમ કહે છે કે લક્ષ્મણજી આમ ત્યારે મંચ પરથી પગથિયેથી નથી ઉતર્યા, સીધો કૂદકો માર્યો, નીચે આવ્યા અને રામની સામે પછી જોયું, પહેલા જનકની સામે જોયું, દ્રષ્ટિ કરી. કેમ કહેતા હતા ને કે કોઈ નથી, બીજું હોય તો મને આપો, હું તોડી નાખું. પણ આ જનકજીને બહુ આનંદ છે, પોતાની દીકરીને યોગ્ય પુરુષ મળ્યો એનો આનંદ છે. આવેશમાં જે કંઈ શબ્દો બોલાઈ ગયા એનો પસ્તાવો થયો છે. કહેવા લાગ્યા કે આ બાળકે મને ધન્ય કરી દીધો. આજ સુનયના માની આંખોમાં પણ આંસુ છે. જનકપુરની મહિલાઓ તો ગીતો ગાવા લાગી, જય હો જય હોના નાદ થવા લાગ્યા છે. મહી પાતાળ નાથ જસ વ્યાપા, રામ બરી સિય ભંજઉ ચાપા. અને એ વખતે સીતાના સુખનું વર્ણન કેમ કરી શકાય? સખીઓ સીતાજીને હાથમાં જયમાળા લઈને રામની પાસે લાવે છે. ખૂબ ભાવ મગન છે બે.